તો જય માતાજી મિત્રો, અટાણે જુઓ આપણે ભેહું પાણી ઉતરી છે અને વાગ્યા છે સાડા હવા અગિયાર જેવું થઈ ગયું છે. અને અહીંયા માલ હવે આપણા બે છે પાસે, જ્યાં આપણે હોહરિયામાં આવ્યા છીએ અને જ્યાં મોર ને બધા અમારી હારે બપોરા કરે ત્યાં આપણે આવ્યા છીએ. માલ પણ તમે જોઈ શકો છો, અહીંયા બધા પાણીએ જઈ રહ્યા છે. આ તડકો છે એટલે કાંઠે નહીં બેસે, કારણ કે જો આમાં બે છે ઘડીક ત્યાં અમે બપોરા કરી લેવું. અને વરસાદ હોય તો તો કાંઠે બેઠા રહી. એટલે અહીંયા આપણે આવી ગયા છીએ અને ભેહું જોવો આપણે અહીંયા બેહવા મળી છે બધી. બાપુ એ બે આપણે શાક બનાવવાનું છે હજી. અને આજે અમે છીએ બે ભેહુંમાં. તો જુઓ હજી આપણા માલ આવ્યા ને કે મોલ્લો આવી ગયો છે અને તેમને આજ ખબર પડી ગઈ છે કે માલધારી આવ્યા છે અમારા ગોવાળિયા, તે આજે અમારી હારે બપોરા કરશે. હાલો આવી જા, આવી જા મોતિયા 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 મોતિયા, ઓ ઓ ઓ ઓ મોતિયો મોતિયો મોતિયો. જોઈ શકો છો પાછળ હજી આપણા માલ અહીં પહોંચ્યા જ છે, ત્યાં તે આવી ગયો છે અને તેમને હવે અમારી હારે બપોરા કરવાના છે કા મોતિયા. તો એ એમ કહેતો છે કે આજે પાછા અમારા ભેરુડા માલધારી આવી ગયા છે, એટલે અમે તેમની સાથે બપોરા કરી લઈએ. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે શાક બનાવી રહ્યા છીએ અને આપણી બાજુમાં મોર આવી ગયો છે, તેમને પણ આજે અમારી હારે જમવાનું છે, બપોરા કરવાના છે. કારણ કે અમે અહીંયા આવીએ ને માલ લઈ અને ત્યારે એ ગમે ત્યાંથી આવી જાય. તમે જોઈ શકો છો મોતીઓ આટા મારે છે, તેમનું નામ છે મોતીઓ. અને ભેહું અહીંયા બેસી ગઈ છે આપણી. તો અહીંયા અમારું બને છે શાક અને અહીંયા જુઓ મોતીઓ મોર આટા મારે છે. તેમને હવે બપોરા કરશું અમે બધા હારે. અહીંયા જુઓ અમારું શાક પકે છે, સબ્જી બની રહી છે, મોર પાસે આટા મારી રહ્યો છે અને તેમને આપણે રોટલા નાખ્યા છે તો તે જો ખાઈ રહ્યો છે અને આપણું શાક અહીં બને છે.
તો જો મિત્રો, અહીંયા આપણું શાક બની ગયું છે અને અહીંયા ધૂણો છે અને મોરલાને જો આપણે રોટલા નાખ્યા છે તે ખાઈ રહ્યો છે. તમને તે આવી ગયો છે આપણી પાસે અને આપણી ભેહું બેઠી છે અહીં. ઓ જો મિત્રો, અત્યારે આપણા માલ પાછા સડી ગયા છે ખડમાં. બપોરા આપણે કરી લીધા છે ને બપોરા કરી અને પાછા આ ખડમાં આવી આવ્યા છે. હવે આમાં સરે છે, સરતા સરતા પાછા ઘરવગા જાહે. તો માલ જોવામાં ખડમાં આવી ગયા છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો બધા બધાને. જય માતાજી, જય સોનલમાં.